બુદ્ધમ શરણમ ગચ્છામિ. ભગવાન બુદ્ધના અનુયાયીઓ, તેમના શિષ્યો અલગ અલગ વિસ્તારમાં જઈને ધર્મ પ્રચાર કરતા હતા, પરંતુ અમુક વિસ્તારો એવા ભયંકર હતા કે ત્યાં તેમના શિષ્યોને મારવામાં પણ આવતા અને તેમને ગાળો અને હત્યા કરવાનો પણ પ્રયત્ન કરવામાં આવતો. ત્યારે એક વખત ભગવાન બુદ્ધે કહ્યું કે ભાઈ, એવા વિસ્તાર હોય ને ત્યાં આપણે ન જવું. તેમાંથી એક શિષ્યે કહ્યું કે એમાં શું, એ વિસ્તારો ભલે ન હોય તો એમાં જઈ શકાય, ધર્મ માટે તો આપણે ગમે ત્યાં જવાય. ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું, ભાઈ, એ લોકો તો આપણને ગાળો દે ને એવા છે. તો તેમના શિષ્યએ કહ્યું કે ભલે ને, હું એમ માનીશ કે મને ગાળો તો દે છે, મને લાફો તો નથી માર્યો. તો ભગવાન બુદ્ધે કહ્યું કે જો તને લાફો મારશે તો? તો શિષ્યે કહ્યું કે હું એમ માનીશ કે મને લાફો જ માર્યો છે ને, મુક્કાને ઢીકા તો નથી માર્યા ને. ત્યારે બુદ્ધ ભગવાને કહ્યું કે જો તને મુક્કા અને ઢીકાથી મારશે તો? તો શિષ્યએ કહ્યું કે તો હું એમ માનીશ કે મને મુક્કા અને ઢીકા માર્યા છે, મને તેમણે લાકડી તો નથી મારી. ત્યારે બુદ્ધ ભગવાને કહ્યું કે જો એ લોકો તને લાકડીથી મારશે તો? તો હું એમ માનીશ કે મને લાકડીઓ જ મારી છે ને, મને ક્યાં ચાકુ મારી છે, ચાકુ તો મારી નથી, એમ હું માનીને ધર્મ પ્રચાર કરીશ. ભગવાન બુદ્ધ કહે, કદાચ તને એ લોકો ચાકુથી મારવા આવે તો? તો શિષ્યએ કહ્યું કે હું એમ માનીશ કે મને ચાકુ જ મારે છે ને, તલવાર ક્યાં મારે છે? ત્યારે ભગવાન બુદ્ધને કીધું કે તારી હત્યા જ કરી નાખે તો, તને મારી જ નાખે તો? ત્યારે શિષ્યએ કહ્યું કે ભગવાન, એકવાર તો મરવાનું જ છે, આ મરતા મરતા હું ધર્મનો પ્રસાર કરતો કરતો મરીશ તો મને આનંદ થશે કે હું ધર્મના કાર્ય માટે ગયો હતો અને મારું મોત આવ્યું, એ મોત તો મારું સારું હશે. આમ શિષ્યની કર્તવ્યનિષ્ઠા જોઈને ભગવાન બુદ્ધ એકદમ ખુશ થઈ ગયા અને તેમને પોતાની છાતી સરસો છાપી દીધો અને કહેવા લાગ્યા કે આવા શિષ્યો જ્યાં સુધી મારી પાસે છે ત્યાં સુધી ધર્મનું કામ સુંદર મજાનું થશે. અને આવા તો અનેક શિષ્યોએ ભગવાન બુદ્ધના વિચારો અનેક વિસ્તારની અંદર લઈ ગયા. તેમને લોકોએ ગાળો દીધી, માર્યા, છતાં પણ તેમને ધર્મ ઉપદેશ આપ્યો હતો. આવી કર્તવ્યનિષ્ઠાને કારણે જ ધર્મના વિચારો ખૂબ દૂર સુધી જઈ શક્યા હતા.